આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈને ભુજ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું, જેમાંથી પ્રદેશના પ્રવક્તા દ્વારા લોકસભાની ચૂંટણીમાં ફરી એક વખત મોદી સરકાર બનશે તેવો આશાવાદ વ્યક્ત કરાયો હતો. આગામી લોકસભાની ચૂંટણીને લઈને આજે ભુજના વિરામ હોટલ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં પ્રદેશ ભાજપના સહપ્રવક્તા કિશોરભાઈ મકવાણા, પ્રદેશ ડિબેટ ટીમના સભ્ય શૈલેષ પરમાર, સ્થાનિક મીડિયા સેલના કન્વીનર સાત્વિકદાન ગઢવી, શ્રી કતિરા સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ખાસ કરીને કિશોરભાઈ મકવાણા અને શૈલેષ પરમારે આગામી લોકસભાની ચૂંટણીને લઈને કેટલીક વાતો કરી હતી. પત્રકાર પરિષદમાં પત્રકારોના પ્રત્યુત્તર પણ પાઠવવામાં આવ્યા હતા. આગામી લોકસભાની ચૂંટણીમાં ફરી એક વખત મોદી ટીમનો વિજય થશે અને મોદીની ગેરંટીનું જે સૂત્ર છે યથાર્થ થશે તેવો આશાવાદ પણ બંને પ્રદેશના મહાનુભાવો અને સ્થાનિક મીડિયા સેલના કન્વીનર સાત્વિકદાન ગઢવીએ વ્યક્ત કર્યો હતો.
ખાસ કરીને આજે એક સ્નેહ મિલન રાખવામાં આવ્યું અને હંમેશા ઇલેક્શન પહેલાં આવું, વિધાનસભા પહેલાં પણ રાખવામાં આવ્યું, પણ આજે ખાસ કરીને જે ચર્ચા રહી એને તમે ફલશ્રુતિ શું માનો છો?
આજે કચ્છ જિલ્લાના જે પત્રકાર મિત્રો છે એ સૌને મળવાનું થયું અને પત્રકાર મિત્રોના જે પ્રશ્નો છે, એમના જે સૂચનો છે એ અમારા માટે ખૂબ અમૂલ્ય એવા છે કે જેના કારણે અમે આગામી ચૂંટણીની અંદર બહુ સરળતાથી પ્રજાની વચ્ચે જઈ શકીએ. એટલે કચ્છ જિલ્લાના જે પત્રકાર મિત્રો છે એમનો હું હૃદયથી આભાર માનું છું. સાથે સાથે આગામી જે 2024ની લોકસભાની ચૂંટણી આવી રહી છે તો ભારતીય જનતા પાર્ટી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે લોક કલ્યાણ, રાષ્ટ્ર કલ્યાણના જે કામો થયા છે એ કામોને લઈને પ્રજાની વચ્ચે જશે. પ્રજાનો જે ભરોસો છે, પ્રજાને જે નરેન્દ્ર મોદી જે કંઈ કહે છે એમાં જે ગેરંટી છે, તો એ ગેરંટી અને વિશ્વાસ એને લઈને અમે પ્રજાની વચ્ચે જઈશું. અમારો જે આગામી લોકસભા ચૂંટણીનો જે લક્ષ્યાંક છે, જે અમારો સંકલ્પ છે અને અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજીએ પણ જે સંકલ્પ જાહેર કર્યો છે કે 26એ 26 લોકસભા ચૂંટણી જીતવી, સાથે સાથે એ 26 લોકસભા ચૂંટણી છે એ 5,000 અરે 5 લાખ કરતાં વધારે માર્જિનથી જીતવી એવો અમારો લક્ષ્ય છે. અને પ્રજાના આશીર્વાદ 2014 અને 2019માં જે મળ્યા હતા એ જ પ્રકારે 2024ની લોકસભાની ચૂંટણીમાં પણ પ્રજાના આશીર્વાદ અમને મળશે.